ભરૂચ જિલ્લાની તમામ અને જમીન સંપાદન સહિતના કેસોમાં ઝડપી અને સંતોષકારક ન્યાય આપવાના આશય સાથે જિલ્લાની અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું લોકોને ઝડપી અને અસરકારક ન્યાય મળી રહે તે માટે સમયાંતરે જરૂરી પગલા ભરવામાં આવે છે સુપ્રીમ કોર્ટ સંચાલિત રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ રાજ્યની હાઈકોર્ટ સંચાલિત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ જિલ્લા કક્ષાએ જિલ્લા કાનૂની સેવા સટ્ટામંડળ અને તાલુકા કક્ષાએ તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા વિવિધ કોર્ટમાં તેની અમલવારી કરવામાં આવે છે જે અભિગમના ભાગરૂપે સમયાંતરે લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે જે અંતર્ગત ભરૂચ સહિત જિલ્લાની તમામ અદાલતોમાં લોક સ્પેશિયલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બસો જેટલા કેસોમાં સુખદ સમાધાન કરવામાં આવ્યું હતું આ અંગે માહિતી આપતા જિલ્લા કાનૂન સેવા સત્તા મંડળ ભરૂચના સેક્રેટરી અને ન્યાયાધીશ ડીબી તિવારીએ જણાવ્યું હતું કે આ લોક અદાલતના માધ્યમથી કેસોમાં શક્ય તેટલો ઝડપથી અને સંતોષકારક ન્યાય અપાવવા પ્રયાસ કરવામાં આવે છે આગામી લોક અદાલત આઠમી માર્ચના રોજ યોજાનાર છે જેનો લાભ લેવા તેઓએ લોકોને અનુરોધ કર્યો હતો હું ડીબી તિવારી ફૂલ ટાઈમ સેક્રેટરી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ આજ રોજ નામદાર હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ગુજરાતની તમામ અદાલતો સાથે ભરૂચની તમામ અદાલતોમાં સ્પેશિયલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે આ લોક અદાલતમાં એલિયાના કેસો મોટા અકસ્માતના ક્લેમ કેસો નેગોશિયેબલ ચેક બાઉન્સના કેસો સિવિલ દાવાઓ તથા મેટ્રીમિનલ ડિસ્પ્યુટ મૂકવામાં આવેલ હતા આ લોકદાતમાં મહત્તમ લાભ લોકોને મળે તે માટે અમે આ લોકદાન આયોજન પહેલાથી પક્ષકાર નોટિસ કરાવીને પી કન્સિલિયેશનની મિટિંગોને આયોજન કરેલ હતું જેના પ્રયાસના કારણે આપણે આશરે બસો જેવા કેસોનો સુખદ અંત લાવી શકેલ છે હવે આગામી લોક અદાલત એક માસ પછી એટલે કે આઠમી માર્ચ બે હજાર ચોવીસના રોજનું આયોજન કરવામાં આવવાનું આવનાર છે જે લોક અદાલતમાં ભરૂચજનો તેમના પેન્ડિંગ તમામ પ્રકારના કેસો મૂકી શકે છે અને તેમના જે તકરાર અને જે મતભેદ છે અંત લાવી શકે છે આ લોકો દ્વારા જે આવનાર લોકડા છે આઠમી માર્ચની ના રોજ જે આયોજન કરવામાં આવે છે તેનું મહત્તમ લોકો પબ્લિક લે અને તેમનું જે તકરાર અને પેન્ડિંગ કેસોનું સુખદ અંત લાવે તેવી આશા રાખવી ધન્યવાદ